ગોધરાની બગીચા રોડ પર આવેલી ફટાકડાની દુકાનોમાં ચેકિંગ હાથ ધરાયું. દારૂખાનું વેચતા વેપારીઓનો સંપર્ક ન થતાં પગલાં લેવાયા. 10 દુકાનો સીલ કરી કાર્યવાહી કરવામાં આવી. ડીસામાં બનેલ આગની ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યું છે. શહેરના બગીચા રોડ પર આવેલી ફટાકડાની દુકાનો પર મામલતદાર દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તંત્ર દ્વારા અચાનક ચેકિંગ હાથ ધરવામાં આવતા વેપારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. 10 જેટલા વેપારીઓ દુકાનને તાળું મારી રવાના થઈ ગયા હતા. મામલતદાર દ્વારા બંધ દુકાનોને સીલ કરવામાં આવી હતી. એક દુકાન ખુલ્લી મળતા તેમાંથી 96,000નો મુદ્દા માલ જપ્ત કરવામાં આવ્યો હતો. અન્ય વેપારીઓને નોટિસ ફટકારી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આજ રોજ બસ સ્ટેન્ડથી રેલવે સ્ટેશન ગોધરા બગીચા પાસે કુલ 11 દારૂખાનાની જે દુકાનો હતી એ દુકાનો પૈકી એક દુકાન ખુલ્લી જોવા મળેલ અને એના સીઝર હુકમ આપેલો છે અને સીલ કર્યું છે. બાકીની 10 દુકાનો બંધ જોવા મળેલ અને ઉપર દુકાન ઉપર દારૂખાનો વેચવાનું બોર્ડ લગાવ્યું. એવી 10 દુકાનો જે બંધ હતી એને આજ રોજ સીલ કરી દુકાન ઉપર નોટિસ પાઠવવામાં આવી છે અને અન્ય કોઈ કાર્યવાહી ના થાય ત્યાં સુધી એ સીલ રાખવા માટે સૂચના આપેલ છે. અને દુકાનદારો જે બંધ હતી એ દુકાનદારોના પોતાના જરૂરી આધાર પુરાવા અને દસ્તાવેજી પુરાવાઓ કચેરીના કામકાજના સમય દરમિયાન રજૂ કરવા જણાવવામાં આવ્યું. એ જે ખુલ્લી દુકાન હતી એનો અંદાજિત 96,000 રૂપિયા જેટલાનો મુદ્દામાલ સીઝ કરવામાં આવેલો છે.